નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર મૌલિન વ્યાસ. દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાના ખેડૂતોને દેવ સિંચાઈ કેનાલનું પાણી મળી રહે તેને લઈને અગાઉ પણ ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારને ગામે ગામ સભાઓ કરી દેવ સિંચાઈની કેનાલનું નવીનીકરણનું કામ માટે લખનભાઈ દરબારે સભાઓ કરી અને નવીનીકરણનું કામ ચાલુ કરાવવામાં આવ્યું હતું.
જાહેરાત કરી હતી કે વાઘોડિયા સિંચાઈમાં
ત્યારે દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે નવીનીકરણ જે દેવ સિંચાઈનું કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ત્યાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય
જાગૃત થયા, જાગૃત થયા, જેને એને છુપાવવાનો પ્રયત્ન કર્યો. તો તમે
તે પ્રકારના આક્ષેપો વાઘોડિયા તાલુકાના ખેડૂતો કરી રહ્યા છે.
પાડવામાં આવ્યો છે.
ત્યારે દર્શક મિત્રો, આજે ફરીથી દેવ સિંચાઈ કેનાલ ઉપર વાઘોડિયા તાલુકાના ખેડૂતો એકત્રિત થયા છે અને લખનભાઈ દરબારનો પણ આજે સંપર્ક કર્યો છે.
કે અમે જાહેરાત હું બતાવી
લખનભાઈ દરબાર પણ તેઓની સાથે આજે
કાઢી નાખ્યું છે કે કોઈને દેખાય નહીં, પરંતુ આ તો એનાથી મોટું દેખાય છે.
આવીને ઊભા છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર જોઈ શકો.
ત્યારે આપણે કેટલાક ખેડૂતો છે એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ક્યાંક ને ક્યાંક દેવ સિંચાઈ કેનાલ જે જીરો નંબરથી લઈને આગળ પણ કેટલાક રૂમીપુરાથી લઈને નરસિંહપુરા, મગનપુરા, સાંકળોલ તરફ પણ ક્યાંક ને ક્યાંક ગાબડા પડ્યા હોય, તિરાડો પડ્યા હોય, હલકી ગુણવત્તાનું કામ થયું હોય તે પ્રકારના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે.
અડધો જ ભાગ આ લોકો ઉખાડીને આજે ફેંક્યો છે.
આપણે એ નરસિંહપુરા ગામના એક ખેડૂત છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, નવીનીકરણ દેવ સિંચાઈ કેનાલનું કામ કરવામાં આવ્યું હતું, અત્યારે ભ્રષ્ટાચાર થયો એ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે?
એટલે આ ભ્રષ્ટાચાર તો દેખીતો ભ્રષ્ટાચાર છે, આ એકદમ દેખીતો ભ્રષ્ટાચાર. આ ખરેખર ગામના ખેડૂતો, અહીં રહેતા ખેડૂતોને દેખાય છે, પણ અમારે એવું કેવું છે કે ભ્રષ્ટાચારી નેતાઓને શા માટે નહીં દેખાતો? એ લોકો ટેબલ નીચેથી કે ટેબલ ઉપરથી કટકી કો, કમિશન કો, જે ખાવાનું હોય એ ખાઈને બેઠા છે. તો તમે જે મસ્તી મત વિસ્તારમાંથી વોટ લીધા છે, જે મસ્ત વિસ્તારમાં તમે આની જાહેરાત કરીને વોટો લીધા છે, તો આજે આ ભ્રષ્ટાચાર અહીંયા આગળ થાય છે તો ઝીરો નંબર સ્પોટ પર અહીંયા આગળ આવી અને આ જાહેરાત કર્યા પછી આ જેટલા ગાબડા હતા, આ એવું નથી આ અહીંયા જ ગાબડા છે, આ બાજુ આ મર્ધર કેનલની આ જાય છે એના પર ઠેક ઠેકાણે ગાબડા છે અને હવારનું હિટાચી ચાલી એના બધા ગાબડા એ લોકોએ તોડી નાખ્યા છે. પેલી બાજુ જીરો થી નરસિંહવાડા બાજુ જતા પણ એ જાહેરાત પછી લખનભાઈ દરબારે, કરણી સેના અધ્યક્ષ લખનસિંહ દરબારે જાહેરાત કરી હતી કે આવતીકાલે સાંજે ચાર વાગે આપણે ઝીરો નંબર પર ભેગા થવાનું છે. અને આજે કરેલો ભ્રષ્ટાચાર છે, આ સિંચાઈના અધિકારીઓ કર્યો છે એટલું જ નહીં, આમાં બધા નેતાઓ પણ સામેલ છે. આ જો સામેલ ના હોય તો અહીંયા આગળ આવીને સ્પોટ પર આવીને એમને જોવું જોઈએ કે ભાઈ અમે જે આ પૈસા મંજૂર કરાયા છે તો પૈસા મંજૂર કર્યા છે તો એ પ્રમાણે સિંચાઈની કેનાલો બને છે કે કેમ? એમ નહીં બનતી. આ બધો દેખીતો ભ્રષ્ટાચાર છે. આ બધી કેનાલો અહીંયા આગળ તૂટી ગઈ છે અને અહીંયા આગળ આવીને મીડિયા આખા દુનિયાને ના બતાવે એના માટે આ તિરાડો ના કહેવાય ને, ગાબડા કહેવાય, ગાબડા. મસ્ત મોટા ગાબડા અહીં આગળ પડ્યા હતા. એ બધા ગાબડા આ લોકોએ હિટાચી દ્વારા, એવું નથી કે અહીંયા જ પડ્યા છે, આખી કેનાલો પર બધા ગાબડા છે. એ હવાર છ વાગ્યાનું હિટાચી ચાલુ કરીને હવે સાંજ સુધી આ બધા ગાબડા એમને તોડી નાખ્યા છે કે આ દુનિયા જોઈ શકે ના એમ. એટલે મારું આ ભ્રષ્ટાચારી નેતાઓનો કેવું છે કે ભાઈ, ખેડૂતોની કેનાલો બને છે તો તઈ તમારું ધ્યાન કેમ નહીં આવતું? વાઘોડિયામાં એને ગોલ ગોલ આંટા મારીને જતો રહેવાનું. તો અહીંયા આગળ ચાલીસ થી ચાલીસ થી વધારે ગામડાના ખેડૂતો સિંચાઈ કરે, દસ હજાર થી વધારે ખેડૂતો છે. આજે સિંચાઈની વ્યવસ્થા નહીં, પશુપાલનની વ્યવસ્થા માટે પાણી નહીં, એટલે અમારી ગામડાની બહેનોને પારુલમાં બસો બસો રૂપિયામાં નોકરી જવું પડે છે. તોય તમારો અવાજ કેમ નહીં નીકળતો? અહીંયા આગળ આવીને જુઓ, સ્થળ પર આવીને જુઓ કે તમારા સિંચાઈના અધિકારીઓ તમે જે પૈસા મંજૂર કર્યા છે એ પૈસાથી અહીંયા આગળ કેવી કામગીરી થાય છે. આ જનતાના રૂપિયાનો આ એકદમ બગાડ છે એમ કે અહીંયા આગળ દેખીતો બગાડ થઈ રહ્યો છે કે આનું જે મટીરિયલ છે જે વાપરવામાં આવે છે એકદમ નિમ્ન કક્ષાનું અને હલકું મટીરિયલ છે. કે આજે કોંગ્રેસના સમયની બનેલી કેનલ ચાર દાયકા સુધી ચાલી, એ અમે એને બધાએ જોઈ છે કે ચાર દાયકા સુધી એ કમ્પ્લીટ કેનલ ચાલી, અને આજે ભાજપના શાસનમાં બનેલી કેનલ ચાર મહિના પહેલા બનાવી છે, એક જ ચોમાસામાં આ આના બધા ગામડા નીકળી ગયા. તો આ હમણાં બે દાયકા સુધી, ત્રણ દાયકા સુધી ખેડૂતોને એવું સિંચાઈનું પાણી આપવાની. એટલે મારી આ અધિકારીઓને, જનતાના પૈસે પગાર ખાતા અધિકારીઓ દરેકને, એમાં સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, દરેક લોકોને મારી નમ્ર વિનંતી છે કે તમે ખેડૂતના લોકોના વોટથી તમે આ જે જગ્યા પર પોસ્ટ પર છો ને એ પોસ્ટ પર છો તમે એમ, તો એ લોકોના હિત માટે એ અસ્તુ. જય જવાન, જય જવાન.
જય જય.
દર્શક મિત્રો, ગુજરાત ક્ષત્રિય સંઘના યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર પણ આજે ખેડૂતોના વારે આવ્યા છે, કારણ કે નવીનીકરણ જે દેવ સિંચાઈ કેનાલનું થયું હતું, પરંતુ ત્યાં કંઈક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો હોય, તિરાડો પડી, જે ગાબડા પડે તે પ્રકારના આક્ષેપો ખેડૂતોના હતા અને તેઓ આજે લખન દરબારનો સંપર્ક કર્યો હતો. આપણે સીધા લખનભાઈ સાથે વાત કરીશું. લખનભાઈ, ગામે ગામ આપણે દેવ સિંચાઈ કેનાલ માટે સભાઓ કરી, તેની જ આપણને સફળતા તો મળી, પરંતુ નવીનીકરણ કેનાલની અંદર જ ક્યાંય ને તિરાડો જોવા મળી રહી છે.
હવે તમે વિચાર કરવા જેવી બાબત એ છે કે વર્ષો પહેલા વાઘોડિયા તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન આ દેવ ડેમ સિંચાઈ કેનલ હતી અને ભરપૂર પાણી મળતું હતું, લોકો ખેતી કરતા હતા. એની પછી અચાનક આ કેનલ એકદમ જર્જરિત થઈ ગઈ, કેનલ સંપૂર્ણપણે નાશ પામી ગઈ. એના કારણે કોઈ પણ પ્રકારે ખેતી થાય એવું પાણી દેવ ડેમમાંથી આવી ના શક્યું. આ બધી બાબતની રજૂઆતો દર પાંચ વર્ષે જ્યારે કોઈ ધારાસભ્યની ચૂંટણી લડતું હોય ત્યારે બધા જ લોકો કરે છે, વાઘોડિયા તાલુકાના લોકો. એવી રીતે દરેક ધારાસભ્ય વાયદા કરતા હોય કે હું જીત્યા પછી તમારી દેવ ડેમની કેનલની સિંચાઈની આખી કેનલ બનાવી આપીશ, પાણી ખેડૂતો સુધી પહોંચના, બધી વાતો કરતા જ હોય છે. પરંતુ દુઃખની બાબત હોય છે એ ખાલી ને ખાલી વાતો રહે છે. એવી જ રીતે આ વાતો રહી જેના કારણે ખેડૂતોએ અમારો સંપર્ક કર્યો. અમે નરસિંહપુરા ગામે ગયા, નરસિંહપુરા ગામે, સાંગાડોલ ગામે, અલગ અલગ ગામોમાં લોકોનો સંપર્ક કર્યો, જનસમર્થન કર્યું, ગામે ગામ મિટિંગો કરી અને એના પછી આંદોલનની જાહેરાત કરી કે આ દેવ ડેમ કેનલ સિંચાઈ યોજનામાં જે આ કેનલ આવે છે, જો કેનલ નવી નહીં બને તો ગાંધીનગર સુધી પદયાત્રા વાઘોડિયા તાલુકાના ખેડૂતો કરશે. આ જાહેરાત કર્યાના પછી સરકાર સફાળી જાગી અને સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આ દેવ ડેમ કેનલ આખી નવી બનશે, નવીનીકરણ થશે. ત્યારે સૌને ખુશી થઈ, અમને પણ ખુશી થઈ, સૌએ આભાર પણ માન્યો, અભિનંદનની વર્ષા પણ થઈ કે ચલો કંઈક ખેડૂતોનું સારું થશે. પરંતુ નવીનીકરણની શરૂઆત થઈ ત્યારે તમામ ખેડૂતોએ જોયું કે આ તો ખાલી ને ખાલી અધ્ધરતાલ ફાલતુ મટીરિયલ વાપરીને આ કોન્ટ્રાક્ટરો દ્વારા નેતાઓના મેળીપાપણાથી આ આખો પ્રોજેક્ટ પાર કરવામાં આવી રહ્યો હતો. એમાં અમુક પોર્શન જે નવો બન્યો છે, નવીનીકરણ થયું છે, આમાં મુખ્ય જે કેનલ છે એના કેનલથી બે પેટા વિભાગ પડે છે. એક વિભાગ માઢોદર ગામ તરફ જાય છે અને બીજો વિભાગ નરસિંહપુરા ગામ તરફ જાય છે. અત્યારે હાલ આપણે ઊભા છે માઢોદર ગામ તરફ જતી આ કેનલ છે અને આ કેનલમાં આપણે સૌ જોઈ શકીએ છીએ મસ્ત મોટો કૌભાંડ થયો છે, જેના કારણે આ બધું ઉથલ પુથલ કરવામાં આવ્યું છે. ગઈકાલે અમે લોકોએ જાહેરાત કરી કે ભાઈ આ કેનલનો ભ્રષ્ટાચાર જે પણ થયો છે એને ઉજાગર કરવા અમે આવવાના છે અને મોટી સંખ્યામાં તિરાડો પડી ગઈ છે, એને પણ લોકોની સમક્ષ મૂકીશું, સરકાર સમક્ષ મૂકીશું, મીડિયા સમક્ષ મૂકીશું. આ બધી જ અમે જાહેરાત કરી. એના પછી શું થયું વિચારવા જેવી બાબત છે. આજે સવારમાં જેસીબી, હિટાચીને બધા મશીનો આવ્યા અને જે જે જગ્યાએ તિરાડો પડી હતી મોટી, એ જગ્યાનું પ્લાસ્ટર આખું ફેંકી દેવામાં આવ્યું. આ તમે જોઈ શકો છો, જેના કારણે તિરાડો આપણે બતાવી ના શકીએ. પરંતુ એ લોકો મૂરખ લોકો છે. આ મૂરખના સરદારોને વિચારવા રહ્યું કે તમે આ તિરાડો છુપાવવા માટે આખી નાખી કેનલને બરબાદ કરી નાખી છે અને ચોખ્ખું દેખાઈ ગયું છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. પરંતુ દુઃખની બાબત એ છે કે વાઘોડિયાના મામલતદારને માઢોદરમાં બે ત્રણ ગામના વડીલો જીઈબીના વાયરો અડી ગયા હોય એના કારણે જો વૃક્ષો કાપે એ મામલતદારને દેખાય છે અને મામલતદાર તાત્કાલિક એમની પર ફરિયાદો કરવા માગે છે, ધારાસભ્યો પણ એમની પર ફરિયાદ કરવા માગે છે. તો આટલી મોટી ભ્રષ્ટાચાર આ કેનલમાં થયું છે, ત્યાં કોઈ ધારાસભ્યને દેખાતું નથી, ત્યાં કોઈ મામલતદારને પણ દેખાતું નથી. એ મોટો પ્રશ્ન છે. એનું કારણ કેમ છે, કેમ નથી દેખાતું એ બધા લોકો જાણે છે. કંઈક ને કંઈક સંબંધો હોય તો ના દેખાય, બાકી તો દેખાય ને. આ બધા જ સામાન્ય માણસોને દેખાય છે કે અહીં ભ્રષ્ટાચાર થયો છે. થયો છે ને ભાઈ? પણ ધારાસભ્યને નથી દેખાતું, મામલતદારને નથી દેખાતું. કેમ નથી દેખાતું ભાઈ? એવું તો છે નહીં કે આ તો બધું જાગતું ઉદાહરણ છે, પરંતુ નથી દેખાતું, કંઈક કારણ હશે. પરંતુ મારે તો એવું જ કહેવું છે કે ખરેખર તટસ્થ તપાસ થવી જોઈએ. આજે અહીંયા આવ્યા છે, બધાને જાગૃત કર્યા છે, હજુ ગામે ગામ ફરીશું, લોકોને વધુ જાગૃત કરીશું, ઉચ્ચ તપાસ થાય, વિજિલન્સની તપાસ બેસે અને જે પણ લોકો મળેલા હોય, કોન્ટ્રાક્ટરથી લઈને સિંચાઈ અધિકારીથી લઈને નેતાઓથી લઈને અધિકારીથી બધા જ લોકો પર તપાસ થાય. કારણ કે હંમેશા એક વસ્તુ જાહેર જનતાને પણ સમજવું રહ્યું કે નેતાઓનો ઘરનો કલર કઈથી વાગે તો ભ્રષ્ટાચાર થાય ને એમાંથી કટકી થાય ત્યાંથી વાગે. નેતાઓના ઘરના બંગલા મોટા મોટા કઈથી બની જાય તો આ ભ્રષ્ટાચાર થાય એમાંથી કટકી મળે, એમાંથી મોટા બંગલા બનતા હોય, મોટી ગાડીઓ એમાંથી આવતી હોય. એટલે ભ્રષ્ટાચારના રૂપિયાથી બધા નેતાઓ તો કમાતા હોય છે અને દુઃખની બાબત એ છે કે જેના ટેક્સના પૈસે આ લોકો અધિકારીઓનો પગાર થાય છે, એ ટેક્સના પૈસે લોકોની હાલત તમે જો, આ ખેડૂતોને શું પાણી મળશે આમાં? હજુ આ તો તમે વિચાર કરો, આટલો મોટો ભ્રષ્ટાચાર તો વાઘોડિયા વિધાનસભામાં જ થાય છે. હું તો અને ગુજરાતનો પહેલાના પહેલો નંબરનો જીવતો જાગતો ભ્રષ્ટાચાર હશે ને તો આ હશે વાઘોડિયા વિધાનસભામાં. સૌથી વધુ ભ્રષ્ટાચાર થાય તો કઈ વિધાનસભામાં? તો વાઘોડિયા વિધાનસભામાં. એવો રેકોર્ડ મળવો જોઈએ, કારણ કે આ તો જીવતું જાગતું ઉદાહરણ છે. પેલું તો અંદર ખાને તપાસ કરાવો, માહિતી કાઢો, આરટીઆઈ કરો તો ભ્રષ્ટાચાર ખબર પડે. પણ અહીં તો વાઘોડિયા વિધાનસભામાં તો કોઈ આરટીઆઈ કરવાની જરૂર નથી રહેતી, કોઈ તપાસ નહીં, સીધું દેખાય જ છે, ભ્રષ્ટાચાર જ છે. એટલે ભ્રષ્ટાચારનો મોટા મોટો નમૂનો છે અને આ ભ્રષ્ટાચાર નહીં રોકાય તો ચોક્કસથી ધારાસભ્યની સામે બી આંદોલન થશે, મામલતદારની સામે પણ આંદોલન થશે, તેમજ અધિકારીઓ સિંચાઈ વિભાગના એમની સામે પણ આંદોલન થશે.
દર્શક મિત્રો, યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે, ભ્રષ્ટાચાર નહીં રોકાય તો આંદોલન કરવાની ચીમકી પણ લખનભાઈ દરબારે આપી છે. ત્યારે દર્શક મિત્રો, સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો બીએન ન્યૂઝ ગુજરાતીના પ્લેટફોર્મ પર કે કાલે અહીંયા તિરાડો હતી, ગાબડું હતું, પરંતુ લખનભાઈ દરબારે જ્યારે જાહેરાત કરી, એમના ફેસબુક આઈડી પર પોસ્ટ મૂકી, ત્યારે આજે સવારે મશીન લાગી ગયા, જેસીબી લાગી ગયા અને તાત્કાલિક જે કેનાલનો હતા તે એને ઉખાડીને પેલી બાજુ તરફ ફેંકી દેવામાં આવે છે. કારણ કે તેઓનો ભ્રષ્ટાચાર દેખાય ના, એના કારણે તે લોકોએ આજે સવારે મશીનો લગાવી દીધા અને ભ્રષ્ટાચાર છુપાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા. ત્યારે આપને સીધા જ વાત કરીશું. બાબુ, શું કહેશો, આજે તમે પણ અહીંયા છો લખનભાઈ સાથે અને મોટી સંખ્યામાં એ ગાડી ખેડૂતો એકત્રિત થયા છે અને મોટી માત્રામાં ભ્રષ્ટાચાર પણ થયો છે, એ પ્રકારના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે.
દેવ ડેમ તો આ લોકોએ ભ્રષ્ટાચાર માટે જ બનાવેલું છે કે ખેડૂતોને પાણી તો આપવાના જ નથી સો ટકા. અને ધારાસભ્ય જો એટલા ઈમાનદાર હોય તો આ સ્થળ પર આવી અને નામ જાહેર કરે કે આને ભ્રષ્ટાચારમાં કોણ સંડવાયેલું છે, નહીં તો એવો મેસેજ છે કે ભાઈ એ ભાઈ ભ્રષ્ટાચારમાં સંડવાયેલા છે. ખરી રીતે આ દેવ ડેમ તઈથી તપાસ કરે, આ તો મનરેગા કરતો બહુ મોટો કૌભાંડ છે. અને આ લોકો અધિકારીઓ અધિકારીઓ તો ખાલી નામના જ છે, જે ધારાસભ્યો ઉપર બેઠા છે ને કૌભાંડ માટે જ બેઠેલા છે. અને એટલો મોટો ભ્રષ્ટાચાર છે ને એ લોકોએ ચોખ્ખું સવારથી માંડીને સાંજ સુધી ભ્રષ્ટાચાર. અને આ ભ્રષ્ટાચાર આંખે બધાને દેખાય, આંધળો હોય ને એનો દેખાય કે બહુ મોટો ભ્રષ્ટાચાર કરેલો છે. અને ધારાસભ્ય જો સ્થળ પર નહીં આવીને જાહેરાત નહીં કરે કે ભાઈ આ ભ્રષ્ટાચારમાં કોણ છે, નહીં તો એ સો ટકા એ સંડોવાયેલા છે. ધારાસભ્યને આજે નહીં તો કાલે સ્થળ પર આવીને આ જાહેરાત કરવી પડશે, નહીં તો પબ્લિકમાં મેસેજ એવો જશે કે એ બી ભ્રષ્ટાચારમાં સામેલ છે.
દર્શક મિત્રો, જગત ખેડૂતનો તાજ જે કહેવાય છે, જે અન્નદાતા કહેવાય છે, તેની સાથે જો ભ્રષ્ટાચાર થતો હોય તો દર્શક મિત્રો કેટલું યોગ્ય છે? હવે જોવું રહ્યું કે ધારાસભ્યશ્રી તેમજ અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો દ્વારા હવે કેટલી પ્રકારની યોગ્ય કામગીરી કરવામાં આવે છે તે આગળના સમયમાં જોવું રહ્યું. બીએન ન્યૂઝ ગુજરાતી સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા. હમ.